જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે.
તો આજે આપણે બનાવીશું
દરેક ગુજરાતીના ઘરમાં બનતું ડુંગળી બટાકાનું શાક. તો દરેક ગુજરાતીના ઘરમાં ડુંગળી બટાકાનું શાક તો બનતું જ હોય છે, પણ આજે આપણે ખડા મસાલા સાથે આ શાક બનાવીને તૈયાર કરીશું, એટલે શાકનો સ્વાદ અને શાક ખાવામાં એકદમ સરસ હોટલ અને રેસ્ટોરન્ટનું શાક પણ ભૂલાવી દેવું બનીને તૈયાર થાય. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ રોજે ખવાતું ડુંગળી બટાકાનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે બટાકાને ડુંગળી લઈ લઈશું. તો આપણે 3 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે અને 2 આપણે ડુંગળી લીધી છે. તમે બંનેનું માપ સરખું રાખી શકો છો. અત્યારે આપણે આ 3થી 4 વ્યક્તિ માટે આ શાક બનાવીને તૈયાર કરીશું. તો માપમાં જોઈએ તો બટાકા 250 ગ્રામ છે અને 150 ગ્રામ જેટલી ડુંગળી છે. તો બટાકા તમારે એકદમ સરસ આ રીતના કડક હોય એવા લેવાના છે. તો સૌથી પહેલાં આપણે બટાકાને સરસ છોલી લઈશું. તો આપણે બટાકાને છોલી લીધું છે. હવે આપણે એક બાઉલની અંદર પાણી લઈ લઈશું અને આ રીતના આપણે બટાકાને છોલી અને તેની અંદર એડ કરીશું. તો હવે આપણે ડુંગળી અને બટાકાને બંનેને સરસ છોલી લીધા છે. તો જ્યારે પણ તમે કોઈ પણ આ રીતના શાક બનાવો તો સૌથી પહેલાં તમારે આ રીતના છોલી અને તેને આખું જ આ રીતના પાણીમાં ધોઈ લેવાનું છે. તો આપણે ડુંગળી બટાકાને એકદમ સરસ આ રીતના ઘસી અને ધોઈ લઈશું અને તેને આપણે એક પ્લેટમાં મૂકીશું. તો હવે આપણે ડુંગળી બટાકાને સરસ ધોઈ લીધા છે. હવે આપણે તેના સરસ કટ કરી લઈશું. તો તમારે કેટલા નાના મોટા કટકા કરવા છે એ રીતના તમારે આ ડુંગળી બટાકાના પીસ કરવાના છે. તો આપણે એક બટાકાના આ રીતના 8 પીસ કરીશું. તો અત્યારે આપણે આ શાક કુકરમાં બનાવી રહ્યા છીએ એટલે હું અત્યારે આ રીતના થોડા મોટા પીસ કરીશ. તમે જો તપેલીની અંદર બનાવતા હોય તો તમારે થોડા નાના કરવા હોય તો તમે નાના પણ રાખી શકો છો. પણ ઉનાળો છે એટલે વધારે સમય આપણે રસોડામાં ઊભું ના રહેવું પડે, એટલે આપણે ફટાફટ આ શાકને કુકરની અંદર બનાવીશું. તો હવે આપણે ડુંગળીને પણ સમારી લઈશું. તો આ રીતના તમારે ડુંગળીને ઊભી સમારવાની છે, એટલે ડુંગળી બટાકાના શાકની અંદર ડુંગળી એકદમ સરસ દેખાય અને શાક પણ એકદમ સરસ બનીને તૈયાર થાય. દરેકના ઘરમાં ડુંગળી બટાકાનું શાક તો બનતું જ હોય છે. તો આજે આપણે એકદમ સરસ ખડા મસાલાવાળું અને થોડુંક અલગ બનીને તૈયાર થાય એવું આપણે આ ડુંગળી બટાકાનું શાક બનાવીને તૈયાર કરીશું. તો ડેલી તો આપણે અલગ રીતે શાક બનાવતા જોઈએ છીએ, પણ આ રીતના થોડું નવી રીતે પણ શાક બનાવશો તો ખાવાની ખૂબ જ મજા આવી જશે. તો આપણે ડુંગળી અને બટાકાને સરસ સમારી લીધા છે. હવે આપણે શાક બનાવવાનું શરૂ કરીશું. તો હવે આપણે ગેસ ઉપર કુકર ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેની અંદર તો આપણે 2 ટેકલા તેલ એડ કરીશું.
તેલને આપણે થોડીક વાર માટે ગરમ થવા દઈશું. સૌથી પહેલાં આપણે રાઈ એડ કરીશું. તો અડધી ટેબલ સ્પૂન રાઈ એડ કરી છે. અડધી ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. એક તજનો ટુકડો એડ કરીશું. એક બાદિયાનું ફૂલ એડ કરીશું. એક તમાલપત્ર એડ કરીશું. અને હવે આપણે બધા જ મસાલાને એકદમ સારી રીતે થવા દઈશું. તો રાઈ એકદમ સરસ ફૂટી ગઈ છે અને મસાલા પણ આપણા એકદમ સરસ થઈ ગયા છે. હવે આપણે હાફ ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને હવે આપણે બટાકા એડ કરી દઈશું. તો બટાકાને આપણે તેલની અંદર થોડીક વાર માટે સાતળવા દઈશું. બટાકા આપણા એકદમ સરસ આ રીતના તમારે તેલની અંદર સાતળવાના છે. એટલે બટાકા આ રીતના જો તમે તેલની અંદર સાતળશો એટલે તમારા શાકની અંદર બટાકા ગળી નહીં જાય અને શાકમાં એકદમ સરસ આખા બટાકા રહેશે. હવે આપણે તેની અંદર 4થી 5 આપણે મીઠા લીમડાના પાના આ રીતના ટુકડા કરીને એડ કરીશું અને એક આપણે મીડિયમ સાઇઝનું ટામેટું એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. ઘણા લોકો ડુંગળી બટાકાના શાકની અંદર ટામેટા એડ નથી કરતા, પણ તમે એકવાર આ રીતના ટામેટું નાખી અને ડુંગળી બટાકાનું શાક બનાવશો તો ખૂબ જ ટેસ્ટી આ શાક બનીને તૈયાર થશે. હવે આપણે ડુંગળી એડ કરી દઈશું. તો ડુંગળીને પણ આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે મસાલા કરીશું. તો આપણે અડધી ટેબલ સ્પૂન લસણવાળી ચટણી એડ કરીશું. તમારી પાસે લસણવાળી ચટણી તૈયાર ના હોય તો તમે લસણ અને લાલ મરચાંને આ રીતના પેસ્ટ બનાવી અને પછી શાકની અંદર એડ કરી શકો છો. હાફ ટેબલ સ્પૂન આપણે આદુ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હાફ ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન તીખું લાલ મરચું એડ કરીશું. હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે બધા જ મસાલાને 1 મિનિટ માટે આ રીતના તેલની અંદર સાતળવા દઈશું. તો 1 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તો ડુંગળી બટાકાનું શાક હંમેશા રસાવાળું સારું લાગે છે. તો આપણે તેની અંદર 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું.
તો આપણે સરસ બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને 2થી 3 સીટી આપણે થવા દઈશું. તો આપણે 3 સીટી થઈ ગઈ છે અને હવા પણ આપણી એકદમ સરસ નીકળી ગઈ છે. તો હવે આપણે કુકરનું ઢાંકણ ખોલી અને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું રસાવાળું શાક બનીને તૈયાર થયું છે. હવે આપણે શાકની અંદર અડધી ટેબલસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. થોડાક આપણે લીલા ધાણા એડ કરી દઈશું. તો આપણે સારી રીતે મસાલો અને ધાણાને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો જાડો રસો બનીને તૈયાર થયો છે અને બટાકા પણ એકદમ સરસ આખા રહ્યા છે અને ડુંગળી પણ આ રીતના થોડી આખી દેખાય એવી જ રાખવાની છે. તમે હજુ આનાથી પણ પતલો રસો કરી શકો છો. તો એકદમ સરસ પરફેક્ટ આપણું આ ડુંગળી બટાકાનું શાક બનીને તૈયાર થયું છે. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ ડુંગળી બટાકાનું શાક. તો કંઈક અલગ રીતે અને રોજે ખાવાની મજા આવી જાય એવું આપણું આ ડુંગળી બટાકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ શાક તમે રોટલી, રોટલા, ખીચડી, પરોઠા ગમે તેની અંદર ખાશો તો પણ ખાવાની ખૂબ જ મજા આવી જશે એવું આપણું આ ડુંગળી બટાકાનું શાક બન્યું છે. અને તમે જોઈ શકો છો, તેનો રસો તો એટલો સરસ બન્યો છે કે ડુંગળી બટાકાનું શાક આ રીતના રસાવાળું જ એકદમ સરસ લાગે છે. તો શાકની ઉપર આપણે થોડા લીલા ધાણા એડ કરીશું. તો ઉનાળાની અંદર કોઈ પણ શાકભાજી ના હોય તો તમે આ રીતના ફટાફટ અને એકદમ કંઈક અલગ રીતે ડુંગળી બટાકાનું શાક બનાવી અને તૈયાર કરી શકો છો. આ શાક એટલું સ્વાદિષ્ટ બનીને તૈયાર થયું છે કે તમે એકવાર આ મારી રીત પ્રમાણે આ શાક બનાવશો તો ઘરના બધા જ વ્યક્તિઓ આ શાક ખાઈને ખુશ થઈ જશે અને તમારી પાસે ફરીથી આ શાક બનાવવાની ડિમાન્ડ કરશે. એટલું ટેસ્ટી રોજે બનાવીને ખાઈ શકીએ એવું આપણું ડુંગળી બટાકાનું શાક બન્યું છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ડુંગળી બટાકાનું શાક ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ડુંગળી બટાકાના શાકની રેસીપી કેવી લાગી. તો જો તમને આ ડુંગળી બટાકાના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.